ખંડ નવ મધુ વિદ્યાના પ્રતીકવાદને જીવનના સંધ્યાકાળની પૂર્વતૈયારી અને પ્રત્યાહાર, ઇન્દ્રિયોને પાછી ખેંચવીના સંદર્ભમાં રજૂ કરે છે. ખંડ આઠ, મધ્યાહ્નમાં આપણે પરાકાષ્ઠા જોઈ, હવે ખંડ નવમાં શાંતિ અને મુક્તિ તરફની ગતિનું વર્ણન છે. છાંદોગ્ય ઉપનિષદ, તૃતીય અધ્યાય, ખંડ નવનું ગહન વિશ્લેષણ. શીર્ષક: અપરાહ્નનો સૌમ્ય પ્રકાશ – ત્યાગ, પ્રત્યાહાર અને આંતરિક શાંતિની ઉપાસના. પ્રસ્તાવના: પરાકાષ્ઠામાંથી પ્રત્યાહાર તરફ. મધુ વિદ્યાના પ્રવાસમાં આપણે સૂર્યના ઉદય, ખંડ સાત અને મધ્યાહ્ન, ખંડ આઠની ઉપાસના કરી. ખંડ નવમાં આચાર્ય સૂર્યના અપરાહ્ન, બપોર પછીનો સમય, આફ્ટરનૂનના સમયને ઉપાસનાનું કેન્દ્ર બનાવે છે. અપરાહ્ન, અપરાહ્ના, જ્યારે સૂર્ય આકાશના મધ્યબિંદુથી પશ્ચિમ તરફ ઢળવાનું શરૂ કરે છે, ત્યારે તેનું તેજ સૌમ્ય બને છે અને છાયા લાંબી થવા લાગે છે. આ સમય શાંતિ, ચિંતન અને દિવસભરના કાર્યોને સમેટવાનો છે. પ્રતીકવાદ: જીવનના સંદર્ભમાં અપરાહ્ન એ વાનપ્રસ્થ આશ્રમનો પ્રારંભ અથવા વૃદ્ધાવસ્થાની પૂર્વતૈયારી છે. તે એવો સમય છે જ્યારે મનુષ્યે ભૌતિક જવાબદારીઓમાંથી મુક્ત થઈને પોતાનું ધ્યાન આત્મા તરફ વાળવું જોઈએ. આઈ અપરાહ્નનું દિવ્ય સ્વરૂપ, ત્યાગ અને શીતળતા. ખંડ નવમાં ઢળતા સૂર્યના કિરણોને ત્યાગ, રેનન્સિએશનના પ્રતીક તરીકે વર્ણવવામાં આવ્યા છે. એક. છાયાનું વિસ્તરણ અને મોહમુક્તિ. સંબંધ: જેમ સૂર્ય ઢળે છે તેમ પૃથ્વી પર વસ્તુઓની છાયા મોટી થતી જાય છે. વિશ્લેષણ: આ ઘટના સૂચવે છે કે સંસારની વસ્તુઓ, છાયા, ક્ષણભંગુર છે અને તે ગમે ત્યારે અદૃશ્ય થઈ શકે છે. ઉપાસક આ સમયે સમજે છે કે તેણે જે કંઈ મેળવ્યું છે, મધ્યાહ્નનું તેજ, તે હવે છોડવાનો સમય આવી રહ્યો છે. ગૂઢાર્થ: અપરાહ્નનો પ્રકાશ એ વૈરાગ્યનું પ્રતીક છે. તે શીખવે છે કે સાચો આનંદ પકડી રાખવામાં નહીં, પણ મુક્ત કરવામાં, લેટિંગ ગો છે. બે. ઉર્જાનું પ્રત્યાવર્તન. પ્રતીક: સૂર્યના કિરણો હવે આક્રમક ગરમી છોડીને શાંત બને છે. તે જ રીતે ઉપાસકે પોતાની ઇન્દ્રિયોની શક્તિને બહારની દુનિયામાંથી ખેંચીને અંદરની તરફ, ઇન્ટ્રોવર્ઝન વાળવી જોઈએ. આ જ પ્રત્યાહાર છે. બે. દેવતાઓનું તૃતીય સવન, સવન અને ત્યાગ. વૈદિક પરંપરામાં અપરાહ્નના સમયને તૃતીય સવન, સાંજનું સોમયજ્ઞ સાથે જોડવામાં આવે છે. એક. પિતૃઓ અને આદિત્યોનું સાન્નિધ્ય. સંબંધ: આ સમય ખાસ કરીને પિતૃઓ, એન્સેસ્ટર્સ અને તે દેવતાઓ સાથે જોડાયેલો છે જેઓ જીવનના અંતિમ લક્ષ્યના માર્ગદર્શક છે. વિશ્લેષણ: અપરાહ્નના યજ્ઞમાં જે આહુતિ અપાય છે તે શાંતિ અને મુક્તિ માટે હોય છે. દેવતાઓ આ સમયે તે મધનો સ્વીકાર કરે છે જે ત્યાગ અને આત્મસમર્પણમાંથી બનેલું છે. ગૂઢાર્થ: ઉપાસક માટે આ સમય એવો છે કે તેણે પોતાના જીવનના શ્રેષ્ઠ ફળોને ઈશ્વરના ચરણોમાં અર્પણ કરી દેવા જોઈએ. બે.
સમયની અચલ ગતિ. અપરાહ્ન એ યાદ અપાવે છે કે સમય કોઈની રાહ જોતો નથી. સૂર્યની ઢળતી ગતિ એ મૃત્યુની નિકટતાનું નહીં, પણ મોક્ષની નિકટતાનું પ્રતીક છે. ત્રણ. ઉપાસનાનું ફળ, પ્રસન્નતા અને ભયમુક્તિ. ખંડ નવમાં આ અપરાહ્નની ઉપાસનાનું ફળ અત્યંત મનોવૈજ્ઞાનિક અને આધ્યાત્મિક છે. એક. પરમ પ્રસન્નતા અને માનસિક શાંતિ. જે ઉપાસક સૂર્યના ઢળતા તેજમાં બ્રહ્મની ઉપાસના કરે છે, તેનું હૃદય પ્રસન્ન રહે છે અને તેના મનમાંથી પશ્ચાતાપ દૂર થાય છે. સંતોષ. ઉપાસકને એવી અનુભૂતિ થાય છે કે તેણે તેનું જીવન ધર્મપૂર્વક જીવ્યું છે. આથી તે ઢળતા સૂર્યની જેમ શાંત અને તેજસ્વી બને છે. બે. મૃત્યુના ભયમાંથી મુક્તિ. મુક્તિની છાયા. જે રીતે પક્ષીઓ સાંજે માળામાં પાછા ફરે છે, તેમ ઉપાસક આત્મજ્ઞાનના માળામાં પાછો ફરે છે. આ ઉપાસના દ્વારા તેને સમજાય છે કે મૃત્યુ એ અંત નથી, પણ બ્રહ્મમાં પાછા ફરવાની એક દિવ્ય પ્રક્રિયા છે. આઈવી મધુ વિદ્યા અને વાનપ્રસ્થનો સંબંધ. ખંડ નવ મનુષ્યને વાનપ્રસ્થ આશ્રમ, જીવનના ત્રીજા તબક્કા માટે તૈયાર કરે છે. એક. આંતરિક જ્યોત. મધ્યાહ્નનું તેજ બાહ્ય હતું, પણ અપરાહ્નનું તેજ આંતરિક છે. આ ખંડ શીખવે છે કે બહાર ભલે અંધકાર વધતો હોય, પણ અંદર આત્મજ્ઞાનની જ્યોત વધુ તેજસ્વી થવી જોઈએ. બે. સામનનું વિસર્જન. સામગાનમાં આ સમય નિધન, અંતિમ ભાગ સાથે જોડાયેલો છે. આ ભાગ ગાનને પૂર્ણતા આપે છે. તે જ રીતે જીવનનો આ તબક્કો જ સમગ્ર જીવનની સાધનાને પૂર્ણતા, સિદ્ધ બનાવે છે. વી. ઉપસંહાર, વિરામની સુંદરતા. છાંદોગ્ય ઉપનિષદનો ખંડ નવ મનુષ્યના જીવન માટે એક અત્યંત કરુણ પણ ગંભીર સંદેશ આપે છે. એક. ત્યાગમાં શ્રેષ્ઠતા. જીવનનો સાચો રસ માત્ર વસ્તુઓ મેળવવામાં નથી, પણ તે વસ્તુઓને સમય આવ્યે છોડી દેવાની કળામાં છે. બે. શાંતિનું મહત્વ. ઢળતા સૂર્યનું સૌમ્ય તેજ બપોરની ગરમી કરતાં વધુ શાંતિદાયક હોય છે. આધ્યાત્મિક પરિપક્વતા પણ આવી જ શાંતિ લાવે છે. ત્રણ. મુક્તિની તૈયારી. અપરાહ્નની ઉપાસના એ સંધ્યા, અસ્ત અને ત્યારબાદના શાશ્વત પ્રકાશની પૂર્વ તૈયારી છે. આમ, મધુ વિદ્યાનો ખંડ નવ ઉપાસકને ત્યાગ, વૈરાગ્ય અને આંતરિક પ્રસન્નતાના માર્ગે અમૃતત્વ પ્રાપ્ત કરવા માટે પ્રેરિત કરે છે.